ન્યૂઝ નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યના સમાચારોમાં સદાય ધબકતા સેવન ન્યૂઝ નેટવર્કમાં હું પાર્થ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. પરમ પૂજનીય સંત શ્રી જલારામ બાપાની બસો તેરમી જન્મ જયંતિની સૌરાષ્ટ્રભરમાં ભક્તિપૂર્ણ ઉજવણી. ગોંડલના ધારાસભ્ય ચંદુભાઈ વઘાસિયાના જામીન મંજૂર કરતી હાઈકોર્ટ, રાજકારણમાં ગરમાવો. અમદાવાદના મણિનગર ખાતે જાહેર સભાને સંબોધતા મુખ્યમંત્રી, કોંગ્રેસ પર આકરા પ્રહારો. પેરિસથી ખાસ પધારેલા અદનાનભાઈ સાહેબ રાજકોટના વોરા ભાઈ બહેનોને માતમ ભૂકા કરાવશે. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ યાત્રાધામ વીરપુર ખાતે જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી, ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ. વીરપુર સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરમાં જલારામ બાપાની બસો તેરમી જન્મ જયંતિની ઉજવણી ભાવભેર કરવામાં આવી રહી છે. ત્યારે અનેક સ્થળે શોભાયાત્રા અને ધર્મસભાના આયોજનો પણ કરવામાં આવ્યા છે. પરમ પૂજનીય શ્રી જલારામ બાપા અન્નદાનના પ્રખર હિમાયતી હતા, આથી ઠેર ઠેર પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. વીરપુર ગામમાં તો જાણે દિવાળી પછી તુરંત જ દિવાળી આવી હોય એવો માહોલ સર્જાયો છે. દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં ભાવિકો વીરપુર આવી પહોંચ્યા છે. ત્યારે બાપાના કુટુંબીજનો દ્વારા સમાધિ સ્થાન પાસે હવનનું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ વીરપુરવાસીઓએ પોતાના ઘરના આંગણે સુંદર રંગોળીઓ અને દરેક દુકાનદારોએ પણ સરસ મજાના સુશોભનો કર્યા છે. આજે સવારે પૂજ્ય જલારામ બાપાની મહાઆરતી કરવામાં આવી હતી અને ત્યારબાદ હવનની શરૂઆત કરવામાં આવી હતી. બાપાના કુટુંબીજનો પણ અન્ય ભાવિક ભક્તોની સાથે એક જ પંગતમાં પ્રસાદ લે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે.
નાના એવા વીરપુર ગામમાં માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. અહેવાલ કિશન મોરબિયા, સેવન ન્યૂઝ, વીરપુર.
આવું છું અને લગભગ ઘણા વર્ષોથી જલારામ જયંતિ જલારામ બાપાના દર્શન કરવા માટે જ આવું છું. અને મારે જલારામ બાપા એટલે હાજરા હજુર જ છે મારા માટે. તો હું કહું કે મારી દીકરીનો લગ્ન કરવાનું હતું તો મેં મુહૂર્ત જ નથી જોયું કે મારું મુહૂર્ત એ જ જલારામ જયંતિના દિવસે જ મેં લગ્ન કરેલા. ઘણા લોકોને એવું થયું કે તમે મુહૂર્ત જોડાયા વગર કેમ લગ્ન કર્યું, પણ મેં કીધું જલારામ બાપાનો દિવસ અને એમનો જે જન્મદિવસ થયો છે એ જ મારા માટે મોટો છે. આજે હું અમેરિકામાં છું, પણ મારી ગાડીની પ્લેટ નંબર હોય કે મારા મકાનનું નામ હોય કે બધું જલારામથી જ ચાલુ થાય છે. અને હું આજે લગભગ ત્યાંથી આટલા વર્ષોથી આવું છું, પણ મને એટલી બધી શ્રદ્ધા છે કે હું ત્યાંથી નીકળું અને હું અહીંયા આવું ત્યાં સુધી વચ્ચે કશું જમતોય નથી કે કશું જ નહીં, અહીંયા આવીને દર્શન કરીને જ મારે જમવાનું હોય છે. એટલી મને શ્રદ્ધા છે જલારામ બાપા. અને મારી આંખ મીચું કે મારું આ કામ છે અને કહ્યું હોય જલારામ બાપાને કે ગમે તેવું બી અઘરું લાગે કે મને કદાચ આ કામ નહીં થાય, પણ એક જ મિનિટમાં મારું કામ પતી ગયું છે. એટલી બધી શ્રદ્ધા મને જલારામ બાપાની છે.
સામાન્ય રીતે લોકો જન્મદિવસ કેક કાપીને સેલિબ્રેશન કરીને ઉજવીએ છીએ, પણ અમે વીરપુરવાસીઓ સંત શ્રી જલારામ બાપાનો જન્મદિવસ ઘેર ઘેર રંગોળી કરીને ઉજવીએ.
ભારતભરમાં બધા લોકો દિવાળી હોય ત્યારે જ આ પોતાના ઘરમાં રંગોળી કરે છે, પરંતુ અમારે વીરપુરમાં તો જ્યારે જલારામ જયંતિ હોય ત્યારે પણ રંગોળી કરે અને એક તહેવાર ઉજવીએ છીએ. ત્યારે જ્યારે રંગ રંગોળીમાં અલગ અલગ રંગથી જેમ રંગોળી દીપી ઉઠે છે, તેમ અમારા ગામમાં પણ બધા લોકો નાત જાત ભેદભાવ બધા મૂકી અને એક તહેવાર ઉજવીએ છીએ અને એમાં બધા મેળા જેવો માહોલ બની રહે છે અને એક શાંતિથી અને સરસ મોજથી આ તહેવાર ઉજવીએ છીએ.
જય જલિયાણના નાદ સાથે વીરપુર સહિત સૌરાષ્ટ્રભરમાં જલારામ જન્મ જયંતિની ભાવભેર ઉજવણી. રાજકોટમાં પણ અનેક સ્થળે કાર્યક્રમ.
રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છમાં આજે સવારથી જય જલિયાણના નાદ સાથે મહાન સંત અને વિશ્વવંદનીય વિભૂતિ એવા પરમ પૂજનીય સંત શ્રી જલારામ બાપાની બસો તેરમી જન્મ જયંતિની ભાવભેર ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રાજકોટ શહેરના અનેક વિસ્તારોમાં વહેલી સવારે પ્રભાત ફેરી, બપોરે મહાપ્રસાદ, સાંજે મહાઆરતી અને રાત્રે ભજન જેવા અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના આનંદનગર વિસ્તારમાં પૂજ્ય જલારામ બાપાના જન્મદિવસની ઉજવણી કેક કાપીને કરવામાં આવી હતી. અન્નદાનના પ્રખર હિમાયતી એવા જલાબાપાની જન્મ જયંતિની ઉજવણીમાં ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ રચાયો હતો. ભાવિકોએ ભાવભેર બાપાની જન્મ જયંતિની ઉજવણી કરી હતી. અહેવાલ પ્રશાંત પરમાર, seven news, Rajkot.
ભગવાન એમ કે છે કે તમે મને ખવડાવો, એવી જ સમાજના જે ગરીબ લોકો હોય એને મીઠાઈ જમાડો. એટલે જે પણ અન્નકોટ હોય પછી બધાના લોકોને મોઢે જાય એ રીતે અમે પ્રસાદીના બોક્સ કરી અને જેટલા પણ દાતા હોય બીજો બધા મિક્સ પ્રસાદ કરી બધા દાતાઓને જમાડી અને અમારું કાયમી અન્નક્ષેત્ર હાલે છે. અમારા જલારામ બાપાનો એક જ સિદ્ધાંત હતો કે રોટી પે રોટી લગાવો, ઈટ પે ઈટ મત લગાવો. અમારા જ્યાં જ્યાં જલારામ બાપાના મંદિર હોય ત્યાં દરેક જગ્યાએ અન્નક્ષેત્ર ચાલુ હોય. અમારું પણ અઢાર વર્ષથી અન્નક્ષેત્ર ચાલુ છે અને તે પહેલા દર રવિવારે જમાડતા, હવે અમે રોજ જમાડીએ છીએ. અને એ બધું ફરતું ફરતું રોટલા રોટલી ખીચડીમાં ચોખ્ખું ઘી નાખીને જમાડવામાં આવે છે.
સેક્ટર રિફોર્મ યોજનાના કૌભાંડમાં આરોપસર ઝડપાયેલા ગોંડલના ધારાસભ્યને જામીન મુક્ત કરતી હાઈકોર્ટ, ટેકેદારોએ હવે દિવાળી ઉજવી. કોટડા સાંગાણી તાલુકાના સેક્ટર રિફોર્મ યોજનામાં ત્રેપન લાખનું કૌભાંડ આચરનાર ગોંડલ એનસીપીના ધારાસભ્ય ચંદુભાઈ વઘાસિયાની કૌભાંડ આચરાયાના ચાર વર્ષ બાદ દિવાળી પહેલા જ સીઆઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી અને ધરપકડ બાદ રિમાન્ડના અંતે જેલ હવાલે કરવામાં આવ્યા હતા. બાદમાં નીચલી અદાલતે તેમના જામીન નામંજૂર કરતા તેમણે હાઈકોર્ટમાં જામીન અરજી રજૂ કરતા હાઈકોર્ટે તેમના જામીન મંજૂર કર્યા હતા. આજે ચંદુભાઈ જેલ મુક્ત થતા તેમના ટેકેદારોએ જાણે આજે દિવાળી હોય એવી ઉજવણી કરી હતી અને વિધાનસભાની ચૂંટણીઓ નજીકમાં જ હોય સતત ગરમ રહેતા ગોંડલના રાજકારણમાં ફરી એક વખત અણધાર્યો વળાંક આવ્યો હતો. કૌભાંડ આચરાયાની ફરિયાદ થયાના ચાર વર્ષ સુધી ચંદુભાઈ ફરાર રહ્યા હતા, પરંતુ અનેક રાજકીય કાર્યક્રમોમાં તેમની હાજરી દેખાતી હતી. ત્યારે ચૂંટણી પૂર્વે તેમની ધરપકડ કરાતા રાજકારણમાં હલચલ મચી ગઈ હતી. અહેવાલ દેવાંગ ભોજાણી, seven news, Gondal.
ગુજરાતના ચાર મહાનગરોમાં થ્રીડી ટેકનોલોજીથી સભાને સંબોધન કર્યા બાદ અમદાવાદના મણિનગર ખાતેની જાહેર સભામાં મોદીની હાજરી. અમદાવાદના મણિનગર ખાતે મળેલી એક જાહેર સભામાં મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ખૂબ જ ખીલ્યા હતા અને વિરોધ પક્ષને આડે હાથ લઈ પોતાની લાક્ષણિક અદામાં જાણે કે તૂટી જ પડ્યા હતા.
આપણા ઉગ્રમાં ઉગ્ર વિરોધી લોકો પર આરોપ શું કરે છે કે તમે કહ્યું તો દસ કિલોમીટર રોડ બનાવવાનું, આઠ જ કિલોમીટર બન્યો છે, મોદી બે કિલોમીટરનો જવાબ આપો. આવા જ પ્રશ્નો આવે છે ને. આપણી પર આરોપો કેવા થાય છે? તમે કહ્યું તો પાંચસો સ્કૂલ ખોલી છે, પરંતુ તમે સાડા ત્રણસો ખોલી, મોદી દોઢસો નો જવાબ આપો. એ જ આવે છે ને. અને દિલ્હી સરકારને પ્રશ્નો પૂછે, લોકો શું પૂછે છે? દિલ્હી સરકારને શું પૂછે? એક લાખ છોતેર હજાર કરોડનું કરી નાખ્યું, જવાબ આપો. કોઈ કોંગ્રેસ વાળાને તમે પૂછ્યું ભાઈ કે ચલો બોલો તમે આ પાંચ વર્ષમાં કેટલા કિલોમીટર રેલવે વધારી, પૂછ્યું કોઈ દાડો? ખબર જ છે ત્યાં કશું થવાનું જ નથી, પૂછે જ નહીં લોકો. લોકો આટલું જ કે કેટલું ઘર ભર્યું કર્યું કે ભાઈ તમે કેટલા ભર્યા બતાવો, આ જ પૂછે. જો સાહેબ આ કોંગ્રેસની આબરૂ છે. અને
થ્રીડી ટેકનોલોજીથી ગુજરાતના ચાર મહાનગરોમાં એક સાથે સભાને સંબોધન કર્યા બાદ મણિનગરની સભામાં મોદી ઉપસ્થિત રહ્યા હતા અને મણિનગરના મતદારોને હાકલ કરતા જણાવ્યું હતું કે માત્ર મણિનગરની બેઠકમાં જોરદાર લીડથી જીત અપાવવાની જવાબદારી તમારી, બાકીની બધી જ બેઠકોની જવાબદારી મારી. આમ કહી તેમણે ટેકેદારો અને કાર્યકરોમાં જોમ પૂરું પાડ્યું હતું.
ગાંધીનગરથી રૂપિયો નીકળે તો ગરીબના ઘરે પહોંચે ત્યારે સો એ સો પૈસા પૂરા પહોંચે એનો પ્રબંધ કરો. અને એના કારણે શું થયું? ગરીબનું તો ભલું થયું, પણ પેલા વચેટિયાઓનું શું? પાંત્રીસ પાંત્રીસ વર્ષથી આ કામમાં જોડાયેલા લોકો બેરોજગાર થઈ ગયા, એટલે ભૂનાટા થયા છે. આ અકળામણ છે ને, પેલી કટકી બંધ થઈ ગઈ ને એની છે.
કોંગ્રેસને આડે હાથ લેતા જણાવ્યું હતું કે કટકી કરનારાઓ બેરોજગાર થઈ ગયા છે, માટે ઉછાળા મારી રહ્યા છે. અમદાવાદની મણિનગરની બેઠક પરથી જ મુખ્યમંત્રી ચૂંટણી લડશે એવું લાગી રહ્યું હતું. જો કે તેમના અતિ અંગત ગણાતા આશિત વોરાએ પણ આ વાતને સમર્થન આપ્યું હતું. અહેવાલ ધીરેન રાઠોડ, seven news, Rajkot.
અને એના કારણે એ આપણને અનુસરી શકતા જ નથી, અનુસરી શકતા જ નથી. હવે કેટલાક નાના મોટા આમ ડાયલોગ ઉઠાવે, પણ એમાં અંદરથી ના નીકળે. હવે કોંગ્રેસ વાળા છ કરોડ ગુજરાતી બોલતા થઈ ગયા છે, એમને ન ફાવ્યા, કારણ કે અત્યાર સુધી બધાને ભાગલા જ પાડ્યા હોય, જાતિ જાતિઓને જુદી કરી હોય, કોમ કોમને જુદી કરી હોય, મોહલ્લા મોહલ્લાને જુદા, એ જ કર્યું હોય એમણે. હવે બધું ભેગું કરીને બોલવામાં તકલીફ પડે. એમણે ગીતો લખવડાયા છે એમણે, એમાં છ કરોડ ગુજરાતી બોલે છે. હશે આટલું તો શીખ્યા.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
આગામી મોહરમના તહેવારોની ઉજવણી તેમજ તાજિયા બનાવવાની કામગીરી જેતપુરમાં કોમી એખલાસભર્યા વાતાવરણમાં શરૂ.
بسم الله الرحمن الرحيم.
शुरू अल्लाह के नाम से जो बड़ा मेहरबान निहायत रहम वाला है।
यासीन वल कुरआनिल हकीम।
यासीन, कसम है कुरान की जो हिकमत से भरा हुआ है।
इन्नका लमिनल मुरसलीन।
ऐ मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम, बेशक तुम पैगंबरों में से हो।
જેતપુર શહેરના હુસેની ચોક નજીક આગામી મોહરમના તહેવારોને અનુલક્ષીને તાજિયા બનાવવાની તૈયારીઓ પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. આ તાજિયા બનાવવાની કામગીરીમાં હિન્દુ અને મુસ્લિમ બંને કોમના યુવાનો હોશભેર કામે લાગી ગયા છે. એકદમ કોમી એખલાસભર્યા વાતાવરણમાં મોહરમની ઉજવણી કરવામાં આવે છે અને અલગ અલગ પ્રકારના તાજિયા બનાવવામાં આવી રહ્યા છે.
તાજિયાનું કામ કરું છું, જેથી હરેક સાલ દરેક વસ્તુમાં ફેરફાર કરું છું, નવીનતા લાવું છું. મશીનરી જે કોઈ વિચારી ન હોય, સ્વપ્ને જોઈ ન હોય તેવી પણ આ બજારની અંદર જેતપુરની હું બનાવીને રજૂ કરું છું. તાજિયા કમિટીમાં હિન્દુ મુસ્લિમ હરેક ભાઈઓ મહેનત કરે છે. અમારે ભરતભાઈ છે કે લાલુભાઈ છે, લાલભાઈ મોચી, આ તે બ્રાહ્મણ ઘણા લોકો અમારે ઘાંચીના સમાજને બધા છે, તે સાથે મળીને અમે આમાં છત્રીસ વર્ષ આડત્રીસ વર્ષથી આયોજન કરીએ છીએ.
તાજિયા બનાવવાની શરૂઆત કરાયા બાદ સતત દસ દિવસ સુધી ન્યાઝનું પણ આયોજન કરવામાં આવે છે અને તેમાં પણ હિન્દુ મુસ્લિમ યુવાનો ઉમંગભેર ભાગ લેતા હોય છે. શહેરના હુસેની ચોકના તાજિયા હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતિકરૂપ છે. કોઈ જાતના વાદ વિવાદ કે ભેદ ભરમ વિના દરેક તહેવારો ઉજવવામાં આવે છે અને દરેક કોમના યુવાનો તેમાં ઉમંગભેર ભાગ પણ લેતા હોય છે. અહેવાલ હરેશ ભાલિયા, સેવન ન્યૂઝ, જેતપુર.
હિન્દુ મુસ્લિમ ભાઈઓ ભેગા મળીને અહીંયા તાજિયો બનાવીએ છીએ. અમને એમાં બહુ આનંદ આવે છે. છેલ્લા પંદર વર્ષથી હું આ ધાર્મિક કામમાં મદદ કરવા આવું છું અહીંયા, ને આ જોતાં અમને બધાને ભાઈબંધોને બધાને બધું બહુ મજા આવે છે.
અને મોહરમમાં દસે દસ યાદ હિન્દુ મુસ્લિમ બધા હંપીને ચાલી છે, બરોબર. અને જલસો અને કાયમી રહે એ મજા આવે કોણ. અને કોઈ જાતની અમારે કોઈ મગજમારી થાય નહીં, બરોબર. અને અમારા મોટા ભાઈ કરતા હરતા રહીમભાઈ મકવાણા કોણ.
રાજકોટ શહેરમાં પેરિસથી ખાસ પધારેલા વોરા સમાજના અદનાનભાઈ સાહેબ ત્રેવીસ તારીખ સુધી રોજ સવારે વાહેઝ ફરમાવશે. શહેરમાં વસતા વોરા જ્ઞાતિના ભાઈ બહેનોએ પેરિસથી પધારેલા અદનાનભાઈ સાહેબ તારીખ પંદરથી ત્રેવીસ સુધી રોજ સવારે અગિયારથી બે વાગ્યા સુધી વાહેઝ ફરમાવશે. આ દિવસોમાં તેઓ ઇમામ હુસેનની યાદ તાજી કરાવી માતમ બુકા કરાવશે અને તારીખ ત્રેવીસમી નવેમ્બરના રોજ આખો દિવસ મજલિસમાં વાએઝ કરી વોરા ભાઈઓ બહેનો અને બાળકોને ગમ કરાવશે અને તમામ જ્ઞાતિજનો નૂર મસ્જિદમાં હાજર રહી હુસેન ઇમામનો માતમ કરશે અને તે દિવસે પોતપોતાના ધંધા રોજગાર સંપૂર્ણપણે બંધ રાખશે. જોહર કાર્ડવાળા શેખ યુસુફભાઈના જણાવ્યા મુજબ પેરિસથી પધારેલા અદનાનભાઈ સાહેબ આકા મોલાના મોટા પુત્ર ડોક્ટર કાયદ જોહરભાઈ સાહેબના સાલા સાહેબ છે અને તેઓ આગામી તારીખ ત્રેવીસમી સુધી રાજકોટમાં હાજર રહેશે. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ.
આગામી શનિવારથી શરૂ થતી ગિરનારની પરિક્રમા માટેની તડામાર તૈયારીઓ શરૂ. એસટી તંત્ર દોઢસો બસો વધુ દોડાવશે. પર્વતાધિરાજ ગરવા ગિરનાર કે જ્યાં નવનાથ ચોસઠ જોગણી તેમજ ગુરુ દત્તાત્રેય અને મા અંબાજીના બેસણા છે, એવા ગિરનારની પરિક્રમા કરી પુણ્યનું ભાથું બાંધવા ભક્તોમાં અનેરો થનગનાટ હોય છે. ત્યારે આગામી શનિવારથી શરૂ થતી આ પરિક્રમાની તૈયારીમાં વનતંત્ર સહિતના દરેક તંત્રએ તડામાર તૈયારી આરંભી દીધી છે. પરિક્રમા દરમિયાન સજ્જડ પોલીસ બંદોબસ્ત ગોઠવાતો હોય છે અને એસટી તંત્ર દ્વારા પણ પરિક્રમાને અને એસટી તંત્ર દ્વારા પણ પરિક્રમાએ જતા આવતા ભાવિકોને તકલીફ ન પડે તે માટે દોઢસો જેટલી એક્સ્ટ્રા બસો દોડાવાશે. પરિક્રમા દરમિયાન લોકોને વધુમાં વધુ સુવિધા મળી રહે એ માટે સંતો મહંતો તંત્રને માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. આ પરિક્રમા કરવા માટે ભારતભરમાંથી યાત્રાળુઓ ઉમટી પડે છે. જૂનાગઢ જિલ્લા કલેક્ટરની આગેવાની હેઠળ તમામ તંત્ર પરિક્રમાની તૈયારીમાં લાગી ગયું છે. અહેવાલ ધીરેન રાઠોડ, seven news, Rajkot. Rajkot શહેરના ચુનારાવાડ ચોકમાં આવેલા પેટ્રોલ પંપ પર કામ કરતા કર્મચારી પર હુમલો કરી ચારેક હજારની મત્તા લૂંટી દેવપૂજક શખ્સો નાસી છૂટ્યા. શહેરના ચુનારાવાડ ચોક નજીક આવેલા ગોપાલ પેટ્રોલ પંપમાં છેલ્લા એકાદ વર્ષથી નોકરી કરતા અને બાબરિયા કોલોનીમાં રહેતા યોગેન્દ્રસિંહ ઝાલા નામનો યુવક આજે પોતાની ફરજ પર હાજર હતો, ત્યારે અમુક દેવપૂજક શખ્સો પોતાના હોન્ડા મોટરસાયકલમાં પેટ્રોલ પુરાવી ફાટેલી નોટ આપતા યોગેન્દ્રસિંહે આ નોટ ન ચાલે, બીજી આપો એવું જણાવતા દેવપૂજક શખ્સ માથાકૂટ સર્જીને ચાલ્યો ગયો હતો. બાદમાં આઠ થી દસ શખ્સોનું ટોળું લઈને પેટ્રોલ પંપ પર ધસી આવી કર્મચારી યોગેન્દ્રસિંહને ઢોરમાર મારી તેની પાસે રહેલા વેચાણના રૂપિયા આંચકી નાસી છૂટ્યા હતા. આથી ઘવાયેલા યોગેન્દ્રસિંહને તાત્કાલિક એકસો આઠ મારફતે શહેરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. શહેરની બી ડિવિઝન પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ ધીરેન રાઠોડ, seven news, Rajkot.
ચુનાવડ ચોકમાં ગોપાલ પેટ્રોલ પંપ. એક અજાણ્યા શખ્સો પેટ્રોલ પુરાવા આવ્યા ને પૈસા ફાટેલી નોટ આપતા ના પાડી દી, લોકોએ મને માર માર્યો. વીસથી પચીસ જણા, લેડીઝ ને જેન્ટ્સ, ગોપાલ પેટ્રોલ પંપ.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં ફાટી નીકળેલો રોગચાળો. મોરબી શહેરમાં ત્રીસથી વધુ બાળકોને ડેન્ગ્યુની અસર. હાલમાં તંત્ર જ્યારે ચૂંટણીની કામગીરીમાં વ્યસ્ત બન્યું છે ત્યારે રોગચાળો બેકાબુ બનતો જાય છે, પરંતુ તંત્ર બધું બરાબર છેની વાતો કરીએ રાખે છે અને માત્ર કાગળ પર કાર્યવાહી કરતું હોય એવું લાગી રહ્યું છે. રાજકોટ શહેરમાં છેલ્લે બે કેસ ડેન્ગ્યુના નોંધાયા બાદ મોરબી શહેરમાં પણ ડેન્ગ્યુ બેકાબુ બની રહ્યો હોય એમ ત્રીસથી વધુ બાળકો ડેન્ગ્યુનો ભોગ બન્યા છે, પરંતુ મોટા ભાગના કેસ ખાનગી હોસ્પિટલમાં હોવાથી તંત્ર માત્ર બે જ કેસ નોંધાયાનું જણાવે છે. પરંતુ હવે ખરેખર તંત્રએ ગંભીર બની આ બાબતે તાત્કાલિક કોઈ પગલાં લેવાની જરૂરિયાત ઊભી થઈ હોવાનું લોકો જણાવી રહ્યા છે. મોરબી શહેરના ગરીબ અને પછાત વિસ્તારો જેવા કે વીસીપરા, ફૂલછાબનગર, રોહિદાસપરા, કાલિકા પ્લોટ જેવા વિસ્તારોના બાળકો ડેન્ગ્યુનો ભોગ બની રહ્યા હોય તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવે અને શહેરને રોગચાળાના ભરડામાંથી બચાવે એવી માંગણી ઉઠવા પામી છે. અહેવાલ પ્રશાંત પરમાર, સેવન ન્યૂઝ, રાજકોટ. તો દર્શક મિત્રો, આ હતો આજનો સેવન ન્યૂઝ નેટવર્કનો સમાચાર અંક. આવતીકાલે નવા સમાચાર અંક સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.